મહત્વના સમાચારોની વાત કરીએ તો ગાંધીનગર આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો મામલો. ગુજરાત પંચાયત આરોગ્ય કર્મચારી સંઘનો વિરોધ યથાવત. પંદરમા દિવસે પણ આરોગ્ય કર્મચારીઓ માંગ પર અડગ. ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ કરવાની માંગ મુદ્દે વિરોધ યથાવત. ઠરાવ નહીં તો સમાધાન નહીંના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. પોલીસે આરોગ્ય કર્મચારીઓની કરી અટકાયત.
આજે અમારો ચોક્કસ મુદતની હડતાલનો સોળમો દિવસ છે. અમે ગત સત્તર ત્રણ બે હજાર પચીસથી હડતાલ શરૂ કરી છે. સરકારશ્રીમાં અમારા મુખ્ય બે પ્રશ્નો, ટેકનિકલ અહેવાલ રજૂ થઈ ગયો છે એની અમલવારી અને તે અંગેનો ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ. આ બાબતે ખાતાકીય પરીક્ષા બાબતે અમે સરકારશ્રી સાથે એગ્રી થઈ ગયેલા છીએ. એ હવે વાત રહી ટેકનિકલ ગ્રેડ પે લાગુ કરવો, તો આજે અમારા આ ગરમીની અંદર સોળમો દિવસ બહેનો, અમારા એફએચડબલ્યુ બહેનો, એફએચએસ બહેનો જે ગરમીમાં નાના નાના બાળકો સાથે આવે છે. સરકાર એકસો પાસઠ સીટની છે, નો ડાઉટ, એ ભાગશાળી, પણ અમે અમારા તેત્રીસ જિલ્લાના જે કર્મચારી ચાર કેડરના છે, એમપીએચડબલ્યુ, એમપીએચએસ, એફએચડબલ્યુ, એફએચએસ, આ ચાર કેડરના મુખ્ય આ પ્રશ્ન છે, જૂના છે. હું આપણા સર્વ મીડિયાનો હું આભાર માનું છું. આપના માધ્યમથી માનનીય મુખ્યમંત્રી સાહેબને અને માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબને હું આ માધ્યમથી સંદેશો આપું છું કે અમારી જલ્દી બેઠક બોલાવો અને બેઠક બોલાવવા માટે હડતાલ સમેટો. આવો હઠ એકસો પાસઠ સીટની સરકાર ન કરે, સંવેદના રાખો અને અમારા મુદ્દા ઝડપી સોલ્વ કરો, જેથી હડતાલ જલ્દીથી અમે સમેટી લઈએ, અમારા મુખ્ય મુદ્દાઓ સોલ્વ થઈ જાય, જે અંગેના જીઆર ઠરાવ થઈ જાય. જ્યાં સુધી અમારા મુખ્ય મુદ્દાના જીઆર ઠરાવ નહીં થાય ત્યાં સુધી અમારી હડતાલ અવિરત શરૂ જ રહેવાની છે.